રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. આપણા ખૂબ એમને પ્યારી ધૂન અને ધંભાને બહુ ગમે, વિક્રમસિંહ બાપુને બહુ બોલે ગમે, એટલે અહીંયા ક્ષત્રિય સમાજના દરબારોના વેળાવદરથી પધારેલા ધીરુભા સાહેબ, શેખ પરથી વિક્રમસિંહ બાલુભા સાહેબ અને ફાયર બ્રિગેડિયર, ફાયર નહીં આર્મી બ્રિગેડિયર એવા ધર્મેન્દ્રસિંહ પણ છે આપણા મહેમાન. એટલે અહીંના વડીલો જે સાથ પાડે એ સન્માન માટે પધારો. ત્યારે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ, એ વાલા એ માં કલ્યાણ છે.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ વાલા એમાં કલ્યાણ છે.
જય હો બાપ. હા જો હિંચકો રામદેવ વિરમદેવ ને નાખે, વિરમદેવ રામદેવ ને વિરમદેવ લાગે તું તઈ રામદેવ. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ વાલા એમાં કલ્યાણ છે. રાધે કૃષ્ણ
રાધે કૃષ્ણ બોલ
પધારો વડીલો. હા
એમાં કલ્યાણ છે. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ એમાં કલ્યાણ છે.
એ તું તો માત પિતાને હાથ જોડ વાલા એમાં કલ્યાણ છે. માતા પિતાને હાથ જોડ વાલા એમાં એ રામદેવજી મહારાજને મને એવું કહેવામાં આવ્યું, મને કે બાપુ દસ દસ રૂપિયા કોઈ ફોન મેકતા નથી, મેકી દેવાના બાપ પારણિયામાં.
કલ્યાણ
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ વાલા એમાં કલ્યાણ છે. એ તું તો સદગુરુને હાથ જોડ એમાં કલ્યાણ છે, એમાં કલ્યાણ છે,
એમાં કલ્યાણ છે.
આપણા બધા માયાળુ છે બાપ.
તો ગુરુને હાથ રે જો એમાં કલ્યાણ છે. રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ બોલ એમાં કલ્યાણ છે.
પધારો ને વડીલો, જલ્દી આવો ને બાપ, આપણે પછી આવો બાપ. આમાં કઈ
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
ભજે મન શ્રી રાધે. પધારો બાપ, જય રામદેવજી મહારાજ.
શ્રી રાધે ભજો શ્રી રાધે,
જીવણભાઈ રાઠોડ જલ્દી પધારે બાપ. જીવણભાઈ રાઠોડ આ તો અમારા મહેમાન કહેવાય અને મહેમાનનું સન્માન જીવણભાઈ રાઠોડના હસ્તે કરવાનું. સાવ બાપ, અહીંયા વડીલો બધા છે, તમારી આતુરતાનો અંત, જલ્દી પહોંચો અહીંયા. અને નાનજીભાઈ પરમાર પણ અહીંયા પધારો બાપ. નાનજીભાઈ આવો. નાનજીભાઈ પરમાર તમે પણ અહીંયા સન્માન માટે પધારો બાપ. આ બધા માયા માયાથી બાપ જ્યોત છે, જ્યોત જલે.
શ્રી રાધે ભજો શ્રી રાધે,
જય રામદેવજી મહારાજ.
શ્રી રાધે ગોવિંદ
અરે પ્રયાગ ધામ, આ તો વૈકુંઠ છે બાપ, વિરાટનગર નું વૈકુંઠ.
ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે. આપણે આવી ગયા વડીલો સન્માન માટે બધા ફૂલહાર અને ચદરથી. પહેલા આપણા સિનિયર અમારે ધીરુભા વેળાવદરથી પધાર્યા છે, એમનું ફૂલહાર અને ચાદરથી સન્માન. અહીંયા વિરાટ ધામના બધાએ મુખ્ય આગેવાનો તમારું સન્માન કરી રહ્યા છે, તો પધારો બાપ. દીપકભાઈ પરમાર, દીપકભાઈ આવો. હા, આવેલાને આદર દેવો પડે એવા ધીરુભા વેળાવદરથી પધાર્યા છે. પહેલા જીતુભાઈ, શિવાભાઈ અને નાનજીભાઈ ધીરુભાનું અને સન્માન કરશે ફૂલહાર અને ચદરથી. હાલો બાપા, ફૂલના હાર. જય હો બાપા. ઊભા થાઓ બાપા. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. બોલે રામદેવજી મહારાજ કી. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે
જય જય રામદેવજી મહારાજ. ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ.
હવે અમારે વિક્રમસિંહ બાલુભા સાહેબ પરમાર, પરમવીરસિંહજીના પિતાજી, આપણા ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના દિલીપભાઈ રાઠોડ, જીવણભાઈ અને પ્રેમજીભાઈ અમારે વિક્રમસિંહ બાલુભા સાહેબનું સન્માન કરી રહ્યા છે. આપણે મહેમાનોને તાલીઓથી વધાવવાના બાપ. રામદેવજી મહારાજના લગ્ન જન્મમાં પધાર્યા છે ત્યારે શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે બોલો શ્રી રાધે,
શ્રી રાધે બોલો શ્રી
રામદેવજી મહારાજ,
રામદેવજી મહારાજ.
શ્રી રાધે ગોવિંદ ભજ મન ભજ મન ભજ મન શ્રી રાધે. હવે આર્મી બ્રિગેડિયર અમારે ધર્મેન્દ્રસિંહ બાપ, આર્મી બ્રિગેડિયર, ઈ તો આર્મીમાં જે હોય ને એમાં બ્રિગેડિયર છે ને એને બધો ખબર આવે. એટલે આર્મી બ્રિગેડિયર એવા ધંભા સુરેન્દ્રનગર જિલ્લામાં અત્યારે ઓલ જગ્યાએ એમની સિક્યુરિટી કામ કરી રહી છે ચુસ્ત બંદોબસ્ત સાથે. અને ધંભા ખૂબ આળાભીડ અને ધર્મની નજીક છે. એવા ધંભાને તાલીઓથી બાપ આર્મી બ્રિગેડિયરને અમારે દીપકભાઈ તેમજ માવજીભાઈ તેમજ વાલજીભાઈ દુલેરા અને રઘુભાઈ વકીલ અને જીતુભાઈ આર્મી બ્રિગેડિયરનું સન્માન થાય છે બાપ. તાલીઓથી વધાવો બાપ, તાલીઓથી. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે,
શ્રી રાધે.
જય રામદેવજી મહારાજ, જય મા શક્તિ. ઝાલા, ધર્મેન્દ્રસિંહ ઝાલા એટલે કે આદ્યા શક્તિના પુત્ર. જય બાપ.
શ્રી રાધે બોલો શ્રી રાધે.
શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે, ભજ મન શ્રી રાધે.